દીકરી વિદાય થાય ને ત્યારે અકાળે વૃદ્ધ બની જાય તો બાપ હોય છે. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો.
છબતો નહીં જે ધરામાં પગ ત્યાંથી જીજો, છબતો નહીં જે ધરતી ઉપર પગ ત્યાંથી જીજો. આજ ડુંગરા જેવો ઉમરો લાગે, ડુંગરા જેવો બેની લે ઉમરો લાગે, માંડ માંડ ઓળંગ્યો.
બાપનું આંગણું છોડીને દીકરી જાય તો ઉમરો પણ ડુંગરા જેવો લાગે. દીકરી સાથેનો સૌથી અદ્ભુત પ્રેમ એટલે બાપનો. એક બહુ સુંદર પ્રસંગ કહું તમને. અમેરિકામાં એક પતિ પત્ની હતા, સંતાન નહોતું. અને અમેરિકામાં તો વ્યવસ્થાના ભાગરૂપે બધા લોકો આવું જીવન જીવે છે કે બધા પોતપોતાની રીતે સ્વતંત્ર જીવન જીવતા હોય. અમેરિકાના એ જ ટાઉનમાં દીકરીના બાપ પણ રહેતા હતા અને એ જ ટાઉનમાં એ દીકરીનો જે પતિ હતો એના મા બાપ પણ એ જ ટાઉનમાં રહેતા હતા. બહુ ધ્યાનથી સાંભળજો વાલા ભક્તો. લગ્નના પચીસ વર્ષ થઈ ગયા, સંતાન નહોતું. એનિવર્સરી આવી એટલે એમણે નક્કી કર્યું બે જણાએ, આપણે આજ એનિવર્સરી છે, આપણે આજ એનિવર્સરી ઉજવીએ. એટલે પત્ની કીધું કે આપણે એનિવર્સરી ઉજવીએ પણ એક શરત. શું? આજ આપણે ક્યાંય બહાર નહીં જઈએ, ઘરમાં જ રહીશું બે, હું રસોઈ બનાવીશ, તમે જમશો, આપણા બે સિવાય કોઈ જ નહીં, ફોન નહીં, કશું જ નહીં, આપણે કોઈને વાત નહીં કરી, આપણા બે સિવાય કોઈ જ નહીં. પતિ કીધું કાંઈ વાંધો નહીં, આપણે બે રહેશું, કોઈને મળીશું નહીં, નહીં મળીએ. સવારનો દિવસ પ્રારંભ થયો એનિવર્સરીનો. સવારમાં ચા કોફી બે જણા એક સાથે બેસીને બ્રેકફાસ્ટ કરી રહ્યા છે. દસ અગિયાર બાર વાગ્યા, ડોરબેલ વાગ્યો.
દીકરાનો બાપ સવારનો ફોન કરતો હતો એનિવર્સરીની એને શુભેચ્છાઓ આપવા માટે, પણ મોબાઈલ બંધ આવે છે, ઘરનો ફોન એંગેજ આવે છે. બાપને ચિંતા થઈ, કેમ આમ ફોન નહીં લાગતો હોય, શું થયું હશે? દીકરાનો બાપ ઘરે આવ્યો, ડોરબેલ વગાડે છે. આધુનિક યુગનો એ ડોરબેલ એટલે કે બેલ વગાડે એટલે દરવાજે કોણ આવ્યું છે અંદર સ્ક્રીનમાં દેખાતું હતું. એટલે દીકરો જે હતો પતિ ઊભો થયો અને દરવાજો ખોલવા જાય છે. એટલે પત્ની કીધું, ક્યાં જાઓ છો? મારા બાપુજી આવ્યા છે, મારા બાપુજી આવ્યા છે. આપણે શું વાત થઈ હતી? આજે આપણે કોઈને મળીશું નહીં, રેવા દો. પતિ બેસી ગયો નીચે. બાપે બહુ બેલ માર્યા, બિચારો વૃદ્ધ બાપ લાકડીના ટેકે આવેલો, પાછો જતો રહે છે. વિચાર લીધું કે ગયા હશે બારા. બપોરના બે વાગ્યા, ફરી ડોરબેલ વગડ્યો. પેલો ડોરબેલ વગડ્યો ત્યારે દીકરાનો બાપ હતો, બીજો ડોર બેલ વગડ્યો ત્યારે દીકરીનો બાપનો ફોટો અંદર આવ્યો. એ એને શુભેચ્છા આપવા આવ્યો. એટલે દીકરી ઊભી થઈને જ્યાં બે જણા સોફામાં જ બેઠા હતા, દીકરી ઊભી થઈને ચાલતી થઈ. પતિએ પૂછ્યું, ક્યાં જાશો? મારા બાપુજી આવ્યા છે. આપણે શું નક્કી થયું છે? કોઈને મળીશું નહીં આજે. સોફામાં પાછી બેસી જાય છે. આંખોમાં પાણી ભરાઈ ગયું ને એને પોતાના પતિને કહ્યું, એક વાત કહું, મારા બાપુજીની તબિયત બહુ ખરાબ છે, એ ચિંતા કરતા કરતા અહીંયા પહોંચ્યા હશે, એ બરાબર ચાલી નથી શકતા, પણ એને ચિંતા થઈને એને ફોન કર્યા હશે આપણને, પણ ફોન આપણે બંધ કર્યા છે એટલે ચિંતા થઈ હશે, એટલે કદાચ આવ્યા હશે. આપણે એને અંદર નહીં લાવીએ, પણ મને ખાલી એટલું કહી દઉં કે અમે ઘરે છીએ, ચિંતા ન કરતા, કાલ મળીશું. આટલું મને કહી દેવા દો ને. આંખમાં આંસુ જોયા, એના મોઢા ઉપરનું આ આ દુઃખ જોયું એટલે પતિ સમજી ગયો કે કઈ વાત, કઈ વાંધો નહીં, તું જા કહી દે બાપુજીને. એટલે દરવાજો ન ખોલ્યો, નાની એવી ડોર ખોલી, બારી ખોલી, વિન્ડો, અને કહ્યું, બાપુજી અમે ઘરે છીએ, પણ આજે એનિવર્સરી છે ને, મતલબ કોઈને મળીશું નહીં, તમે ચિંતા ન કરતા હો ને, કાલે આપણે મળીશું. આટલું કીધું એટલે શાંતિ થઈ ગઈ બાપને, જતો રહ્યો બાપ.
બે જણા બેઠા છે. મહિનો બે મહિના જતા રહ્યા એટલે પછી પતિ કીધું, સાંભળ્યું, મને એમ થાય છે ચાલને આપણે એક બાળક દત્તક લઈ લઈએ, આપણે અનાથ આશ્રમમાંથી બાળક દત્તક લઈ આવીએ. પત્ની તો રાજી થઈ, ચાલો ને લઈ આવીએ. અનાથ આશ્રમનો સંપર્ક કર્યો કે અમારે એક બાળકને દત્તક લેવું છે. અનાથ આશ્રમ વાળા કીધું કે આવી જાવ, વાંધો નહીં. થોડા દિવસ પછી અનાથ આશ્રમમાં બંને જણા કાર લઈને ગયા. ઓફિસમાં ગયા તો ઓફિસમાં કહ્યું કે ગઈકાલે જ એક પંદર દિવસનો એક દીકરો અહીંયા કોઈક મૂકી ગયું છે. પત્ની રાજી થઈ ગઈ, દીકરો લઈ લઈએ. પતિ કીધું, દીકરો નહીં, દીકરી લઈ જવી છે આપણે, આપણે દીકરી લેવી છે. પત્ની કીધું, તમે શું કરો છો? આખું ગામ દીકરો દત્તક લઈને તમારે દીકરી લેવી છે? હા, મારે દીકરી દત્તક લેવી છે. કે ત્યારે પતિએ જરા રડતા રડતા કહ્યું કે હું વૃદ્ધ થાવ, મારા બા મારી દીકરીના ઘરે જઈશ ને, મારી દીકરી હશે તો દરવાજો ખોલશે, દીકરો દરવાજો નહીં ખોલે. પોતાની આ પ્રીતિ પોતાને સમજાય કે મારો બાપ આવ્યો ત્યારે મેં દરવાજો ન ખોલ્યો, પણ મારી પત્નીએ મારી પાસે કરગરીને પણ દરવાજો ખોલાવીને પોતાના બાપને એટલું કીધું કે હું ઘરમાં છું, મારી દીકરી હશે તો દરવાજો ખોલશે. આ પ્રેમ છે બાપ અને દીકરીનો. વાલા ભક્તજનો, દીકરીના સમય વિદાય સમયે તો આખા દરેક વ્યક્તિની આંખો રડતી હોય છે. જેટલા સગા સંબંધીઓ ત્યાં ઉભા બધાની આંખો ભીની હોય, કારણ એક દીકરી સાસરે જઈ રહી છે. કેટલું સમર્પણ છે આ સંસારમાં દીકરીઓનું, કેટલો ત્યાગ છે. હે, કલ્પના તો કરો, પચીસ વર્ષ સુધી જે બાપની સંપત્તિને વળગીને રહી હોય, એક કલાકના આમ ખાલી હાથ હસ્તમેલાપ કરાવે, હસ્તમેલાપ થયો ને દીકરી સાસરે જાય એટલે બધું કે આ બધું તમારું, હવે મારું કશું નથી અહીંયા. તમે જોજો, દીકરી વિદાય થાય ને ત્યારે કહેતી જશે, બાપુજી મારી ઘરે આવજો તમે. એક જ ઘડીના, એક જ કલાકના એ કન્યાદાનના પ્રસંગ પછી દીકરી સ્વીકાર લે છે કે હવે આજથી મારું અહીંયા કશું નથી. આપણે એક નાનો એવો દસ્તાવેજ કરાવીએ ને જમીનનો, તોય અંગૂઠાના નિશાન આપીએ છીએ. જ્યારે ભારત વર્ષની દીકરી વિદાય થાય ત્યારે દસ આંગળાના નિશાન દઈને જાય છે કે તમારી સંપત્તિમાં આજથી મારો કોઈ હક નથી. હવે દસ આંગળાના નિશાન દઈને જાય છે. શું આપણી લગ્નની પરંપરાઓ છે? દીકરી સાસરે જતી હોય ત્યારે કેવા કેવા ગીતો ગીતો ગવાતા હતા. કંકોત્રી લખાઈ ત્યાંથી લઈ અને છેક દીકરી વિદાય થાય ત્યાં સુધીના બધા જ વાના વાનાના ગીતો હતા.
બાપ ગમે તેટલો થાકીને આવ્યો હોય ને, પણ જ્યારે એની દીકરી બાજુમાં આવીને બેસી જાય અને બાપુજીના માથા પર હાથ મૂકે અથવા તો ગાલ ઉપર એક ચુંબન કરી જાય ને દીકરી, બધો થાક ઉતરી જાય. જિંદગીનો બધો થાક એની દીકરી ઉતારી દે. આ સંસારમાં સૌથી મોટું કોઈ દાન હોય તો કન્યાદાન છે. સૌથી મોટું દાન કન્યાદાન. તમે પાંચ પચીસ હજાર રૂપિયાનું કે પાંચ લાખ રૂપિયાનું દાન આપીને તમારા નામની તકતી મારી શકો, પણ નવ મહિના પેટમાં રાખેલી દીકરીને પચીસ વર્ષ સુધીની મોટી કરી અને કોઈ સાથે પરણાવો તોય તમે તકતી મારી ન શકો. અમે દીકરીનું દાન આપ્યું છે. આ સંસારમાં સૌથી મોંઘું દાન એટલે કન્યાદાન છે. દરેક દીકરીના ભાગ્યમાં બાપ હોય છે, પણ દરેક બાપના ભાગ્યમાં દીકરી નથી હોતી. મેં મારી જિંદગીમાં કેટલા એવા પ્રસંગો જોયા છે કે જે દીકરાના ખંભે ચડી અને સ્મશાને જવાનો સમય હોય, ઘટના ઊંધી ઘટે કે બાપ પોતાના દીકરાને ખંભો આપી અને દીકરાને સ્મશાને લઈ જાય. કંધોતર જેવો દીકરો ગુજરી જાય ને તો બાપ કદાચ ન રોવે, કઠણ થઈ જાય, આંખમાં આંસુ ન લાવે, બની શકે. પણ મેં જ્યારે જ્યારે લગ્ન વિધિઓ કરાવી છે, જ્યારે જ્યારે મેં લગ્નમાં ગયો છું ત્યારે ત્યારે જોયું છે કે ગમે તેટલો મોટો બાપ હોય પણ દીકરીનું કન્યાદાન કરવા બેસે ત્યારે આંખમાંથી શ્રાવણ ને ભાદરવો વરસતા હોય, આંખમાંથી અશ્રુની ધારા નીકળતી હોય. કારણ આ સંસારમાં સૌથી મોટા પ્રેમનું કોઈ પ્રતીક હોય તો બાપ અને દીકરીનો પ્રેમ છે. દીકરી જ્યારે વિદાય થાય ને ત્યારે સૌથી વધારે દુઃખ બાપને થાય છે. સૌથી મોટું દુઃખ બાપને હોય છે. તમે જુઓ ને તો દીકરી વિદાય થયા પછી બાપ દેખાવા લાગે હવે વૃદ્ધ થઈ ગયો. દીકરીને સંતોએ મહાપુરુષોએ ઉપમા આપી છે કે કદાચ માં ન હોય પણ દીકરી હોય ને તો જેટલું ધ્યાન માં રાખે ને એના કરતા હવાયું ધ્યાન ધ્યાન એ બાપની દીકરી રાખતી હોય છે. દીકરી સાસરે જાય ને પછી તમારે અનુભવ કરવા હોય તો કરી જોજો. દીકરી સાસરે જાય પછી દીકરી આવવાની હોય ને તો સૌથી વધારે આતુરતા રાહ જોઈને કોઈ બેઠો હોય તો દીકરીનો બાપ બેઠો હોય. સાસરેથી જ્યારે પહેલી વાર દીકરી આવવાની હોય અથવા તો થોડા દિવસ પછી દીકરી આવવાની હોય તો ગામના પાદરે જઈને બેસે, મારી દીકરી હમણાં આવશે.
દીકરી બે દિવસ રોકાવાની હોય ને તો ઘરમાં કેટલું વસ્તુઓ લઈને લઈ આવી રાખે. પોતે બીમાર હોય ને તો ફ્રૂટ ન લઈ આવે, પણ દીકરી આવવાની હોય તો ઘરમાં ફળ લઈ આવીને રાખ્યા હોય. મારી દીકરીને બહુ ભાવે છે આ ફળ, મારી દીકરીને મીઠાઈ બહુ ભાવે છે. નહીં તો દીકરી મહેમાનથી નથી આવી, છતાંય બાપ કહેતો હોય કે ખારું રસોઈ બનાવજે હો, બેન આવી છે. દીકરી તો દીકરી છે. બાપના કાળજાનો કટકો હોય ને તો દીકરી છે. જે ઘરમાં દીકરી હોય છે ને ઘર આખું આમ તમે જુઓ વાતાવરણ આખું પુલકિત હોય એનું, એની ઝાંઝરીઓના અવાજથી, એના કલબલાટથી. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી.
લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે, જાગે તો સવાર, દીકરી મારી
બાપનો કાળજાનો ટુકડો એટલે
હો.
એક દીકરી છે. કવિ દીકરી સાસરે વહી જાય પછી જ્યારે તમે જોજો આખા આખા એ પરિવારમાં દીકરી સાસરે જાય ને આખું પરિવાર વળાવા જાય, દીકરીનો બાપ વળાવા નહીં જાય એને, એ ઘરમાં બેસે, આખો પરિવાર એને મૂકવા જાય. દીકરીનો બાપ ઘરના ખૂણામાં બેઠો બેઠો રોતો હોય છે. શું આપણા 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 આ સમાજની પરંપરાઓ છે? દીકરી સાસરે જતી હોય તો સૌથી પહેલા બાપને મળે, બાપના ઓવારણા લેતી હોય છે. માંડવામાંથી દીકરી નીકળે અને પોતાના વેલડા તરફ જ્યારે બેસવા જાય ત્યારે બાપને ચોખાથી વધાવીને પોતાના બાપના ઓવારણા લેતી હોય છે.
પોતાના બાપને મળતી હોય ત્યારે સાસરા પક્ષની બહેનો કહેતી હોય છે, પરણ્યા એટલા પ્યારા લાગી, ચાલો આપણે ઘેર રે.
પરણ્યા એટલા પ્યારા લાડી, ચાલો આપણે ઘેર.
હો ભાર્યો તો માંગુ મારા દાદા પાસે શીખ રે.
ભાર્યો તો માગું મારા દાદા પાસે શીખજો.
થોડી વાર ઉભા રહો, મારા દાદા પાસે, મારા ભાઈ પાસે, મારી મા પાસે થોડી શીખ લઈ લો. શું આપણા પરંપરાના ગીતો હતા? હવે કેવી શીખ રે લાડી, હવે કેવા બોલ રે.
હવે કેવી શીખ રે લાડી, હવે કેવા બોલજો.
આ સંસારમાં શું શીખ મળે? બાપ બીમાર પડ્યો હોય, અને દીકરી સાસરેથી આવે, બાપના માથા પર હાથ મૂકે ને તો બાપને એમ થાય કે જાણે કોઈ દેવ આવીને મારા માથા પર હાથ મૂકી રહ્યો છે, કોઈ તત્વ આવીને મારા માથા પર હાથ મૂક્યો છે. આ વાતને કહેવી તો એટલું કહી શકાય કે વીછીની વેદના તો જેને ડંખ થયો હોય ને એને ખબર હોય. દીકરી જેને વિદાય કરી હોય ને એ બાપને પૂછો કે દીકરી વિદાયનું દુઃખ કેટલું છે, તો એમ કહેશે કે આ સંસારમાં આ સંસારમાં દીકરી વિદાયના દુઃખ જેટલું દુઃખ બાપને બીજું કોઈ લાગતું જ નથી. દીકરો ગમે તેટલું માથે લેણું કરી નાખે, ગામમાં આબરૂ કાઢી નાખે, છતાં પણ દીકરી વિદાય જેટલું દુઃખ બાપને ક્યારેય બીજું લાગતું નથી. કરિયાવર ખૂબ આપ્યો, પણ સૌથી મોટો દાયજો આપ્યો છે સંસ્કારનો. વાલા ભક્તજનો, વ્યાસપીઠ મારી આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરે છે કે દીકરીને ગમે તેટલું તમે કરિયાવરમાં દાન આપશો, મારી અમે રાજી છીએ, પણ એટલી કૃપા કરજો કે દીકરી સાસરે જાય એના પેલા સંસ્કારનો દાયજો મોટો આપજો. તમે સંસ્કાર ખૂબ આપજો. જો સંસ્કાર નહીં હોય તો તમારું આપેલું કરિયાવરની કિંમત નહીં થાય કોઈ દિવસ. કરિયાવરમાં સંસ્કારનો દાયજો આપ્યો છે. સૌથી મોટી એક શિખામણ એ આપી છે કે બેટા, આ તારો પતિ છે ને એ તારો પરમેશ્વર છે. આ તારો પતિ છે એ તારો પરમેશ્વર છે. એક કામ કરજે, ઉત્તમ કે અસ બસ મન માહી. રામચરિત માનસ કહે છે કે ઉત્તમમાં ઉત્તમ કોઈ તારા માટે કોઈ પુરુષ હોય તો તારો પતિ છે. ભગવાન કૃષ્ણએ કહ્યું છે ભાગવતજીમાં, ગોપીઓ જ્યારે ભગવાન પાસે અડધી રાત્રે આવે છે રાસલીલામાં, ત્યારે પરમાત્મા કૃષ્ણ પોતે કહે છે કે હે સ્ત્રીઓ, તમારો પતિ ગમે તેવો જડ હોય, ગમે તેવો દુર્બળ હોય, ગમે તેવો દરિદ્ર હોય, ગમે તેવો રોગી હોય, ગમે તેવો ક્રોધી હોય, છતાં પણ તમારે એને છોડીને અહીંયા ન આવવું જોઈએ.
તમારે મૂકી ના આવવું જોઈએ. રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજી મહારાજની કલમમાં લખાયેલું છે કે સ્ત્રીએ પોતાના પતિ સિવાય જેટલા પુરુષો છે એ પુરુષોને કઈ નજરથી જોવા? તો લખ્યું, મધ્યમ પર પતિ દેખઈ કેસે. બીજા એ પુરુષો છે એને કેમ જોવા? તો કહે છે, પોતાના પતિ કરતા મોટો હોય, પોતાની ઉંમર કરતા મોટો પુરુષ હોય તો એને પિતા સમાન ગણવો, પોતાની ઉંમરનો કોઈ પુરુષ હોય તો એને ભાઈ સમાન ગણવો, અને પોતાની ઉંમર કરતા નાનો હોય તો એને દીકરાના રૂપમાં જોવો. કાં તો પુરુષને પતિના રૂપમાં, કાં તો પુરુષને પિતાના રૂપમાં, કાં ભાઈના રૂપમાં અને કાં તો દીકરાના રૂપમાં જોવો. પોતાના પતિ સિવાયના બધા પુરુષોને ભાઈ, પુત્ર અને પિતાના રૂપમાં જોવા, બાકી જોવો નહીં ક્યારે. ભ્રાતા પિતા પુત્ર નિજ જૈસે, દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો.